નમસ્કાર મિત્રો, gujju health journeyમાં તમારું સ્વાગત છે. બસ એક ચપટી પાવડર રાત્રે લગાવી દો, દાંતની દરેક પ્રકારની સમસ્યાથી છુટકારો મળી જશે. શું તમે દાંતની સમસ્યાઓથી કંટાળી ગયા છો? કેવિટીઝ, પેડામાં લોહી નીકળવું, ઠંડુ ગરમ ખાવાથી દાંતમાં દર્દ કે પછી મોંની દુર્ગંધ, આ બધી જ સમસ્યાઓ એવી છે કે જે આપણે રોજિંદા જીવનમાં પરેશાન કરે છે. પરંતુ ચિંતા ન કરો, આજે હું તમને એવો જાદુઈ ઉપાય બતાવવા જઈ રહી છું જે તમારા દાંત અને પેઢાની સંભાળને એકદમ નવું સ્તર આપશે. આ છે ઘરે બનાવેલું સો ટકા નેચરલ, સસ્તું અને અત્યંત અસરકારક હર્બલ ટૂથ પાવડર. આ વિડીયોમાં આપણે જાણીશું કે આ ટૂથ પાવડર કઈ કઈ નેચરલ વસ્તુઓમાંથી બને છે, ટૂથ પાવડરમાં બનાવાયેલા દરેક ઘટક શું કામ કરે છે અને તેના ફાયદા શું છે, તેને બનાવવાની સરળ અને ઝડપી રીત શું છે, તેનો ઉપયોગ કેવી રીતે કરવો, તેનાથી દાંત અને પેઢાને શું શું ફાયદા થશે. તો તમારી નોટબુક અને પેન તૈયાર રાખો, કારણ કે આ ઉપાય તમારા ડેન્ટલ હેલ્થને નેચરલી બદલી નાખશે. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં હે માતા લક્ષ્મી, તમારી પાસે હાથ જોડીને વિનંતી છે કે આ વિડીયોને જે કોઈ લાઈક કરે તેને કમેન્ટમાં સાચા મનથી જય મા લક્ષ્મી લખે. તેમના જીવનમાં ક્યારેય દુઃખ અને દર્દ ન આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા નિરોગી રહે. મિત્રો, આ વિડીયો ખૂબ જ માહિતીપ્રદ થવાનો છે, તેથી વિડીયોને સ્કીપ કર્યા વિના અંત સુધી જરૂર જુઓ. એક મિત્રને ઘણા વર્ષોથી દાંતની સમસ્યાઓ હતી. તેમને ક્યારેક કેવિટીઝ થતી, ક્યારેક પેઢામાં લોહી નીકળતું અને ક્યારેક દાંત એટલા સંવેદનશીલ થઈ જતા કે ઠંડુ પાણી કે ગરમ ચા પીવાથી પણ દર્દ થતું. તેમને બજારમાં મળતી અનેક ટૂથપેસ્ટ અજમાવી, કેટલીક મોંઘી, કેટલીક હર્બલ દાવા કરતી, પરંતુ કોઈ પણ લાંબા ગાળે ફાયદો ન આપી શકી. એક વાર તો તેણે એવી ટૂથપેસ્ટનો ઉપયોગ કર્યો જેનાથી થોડા દિવસ રાહત મળી, પણ પછી ફરીથી સમસ્યાઓ શરૂ થઈ ગઈ. એક દિવસ ખૂબ જ પરેશાન થઈને તેણે કહ્યું, યાર, મને કોઈ એવી નેચરલ રીત બતાવને જેનાથી મારા દાંત મજબૂત થાય, પેઢાની સમસ્યાઓ મૂળમાંથી ઠીક થઈ જાય અને મને લાંબા સમય સુધી રાહત મળે. પછી તેણે કહ્યું, એવું જ ઉત્તમ હર્બલ ટૂથ પાવડર છે જે સો ટકા નેચરલ છે, બજારની કેમિકલ યુક્ત ટૂથપેસ્ટથી અલગ છે અને ખૂબ જ અસરકારક છે. પરંતુ એક શરત છે, તારે થોડી મહેનત કરવી પડશે, કારણ કે આ પાવડર બજારમાં નહીં મળે, તને જાતે બનાવવો પડશે. તે ઘણા સમયથી પરેશાન હતો. તે બોલ્યો, ઠીક છે યાર, થોડી મહેનત તો કરી લઈશ, બસ તું મને આ બનાવવાની રીત શીખવી દે. પછી તેને આ જ રીત બતાવી જે હું આજે તમને શીખવવા જઈ રહી છું. મિત્રો, માત્ર ત્રીસ દિવસમાં જ તે મિત્ર પેઢામાંથી લોહી નીકળવાની સમસ્યા લગભગ ખતમ થઈ ગઈ. તેની દાંતની સેન્સિટિવિટી ઘટી ગઈ અને દાંત ફરીથી મજબૂત લાગવા લાગ્યા. તેનો આત્મવિશ્વાસ પાછો આવ્યો અને તે હવે ખુલીને હસી શકે છે. તો જો તમે પણ દાંતની સમસ્યાઓથી પરેશાન છો અને બજારની ટૂથપેસ્ટથી કંટાળી ગયા છો, તો આ વિડીયો તમારા માટે ગેમ ચેન્જર બની શકે છે. તો ચાલો જાણીએ આ મેડિકલ ટૂથ પાવડર વિશે. મિત્રો, આ ટૂથ પાવડર બનાવવા માટે આપણે પાંચ શક્તિશાળી નેચરલ ઘટકોનો ઉપયોગ કરીશું. દરેક ઘટકની ખાસિયત અને ફાયદા હું તમને વિગતે જણાવીશ. નંબર એક, લીમડાનો પાવડર, નીમ પાવડર. લીમડો એક એવું ભારતીય વૃક્ષ છે જે સદીઓથી આયુર્વેદમાં ઉપયોગમાં લેવાય છે. તેના પાંદડા, ડાળીઓ અને છાલમાં શક્તિશાળી ગુણો હોય છે. લીમડામાં એન્ટીબેક્ટેરિયલ અને એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણો હોય છે. આ ગુણો મોંમાં રહેલા હાનિકારક બેક્ટેરિયાને નષ્ટ કરે છે, જે કેવિટીઝ, પીડાની બીમારીઓ અને મોંની બળતરાને રોકે છે. આયુર્વેદ કહે છે કે લીમડા વિના દાંતની સંભાળ અધૂરી છે. આજના સમયમાં પણ ઘણા લોકો દાંત સાફ કરવા લીમડાના દાંતણનો ઉપયોગ કરે છે. નંબર બે, લવિંગનો પાવડર, કલવ પાવડર. લવિંગ એક મસાલો છે જેનો ઉપયોગ રસોડામાં અને ઔષધિ તરીકે થાય છે. તેમાં યુજેનોલ નામનું નેચરલ તેલ હોય છે, જે એક શક્તિશાળી દર્દ નિવારક અને એન્ટીસેપ્ટિક છે. આ દાંતના દર્દમાં તાત્કાલિક રાહત આપે છે, મોંના ચેપને ઘટાડે છે અને શ્વાસની દુર્ગંધને દૂર કરે છે. ઘણા લોકો દાંતના દર્દમાં લવિંગનું તેલ સીધું દાંત પર લગાવે છે, પરંતુ આ પાવડરમાં તેનો ઉપયોગ સુરક્ષિત અને અસરકારક છે. નંબર ત્રણ, હળદરનો પાવડર, ટર્મરિક પાવડર. હળદર એક ભારતીય મસાલો છે જે રસોડામાં અને આયુર્વેદિક ઉપચારમાં વપરાય છે. તેમાં કર્ક્યુમિન નામનું સંયોજન હોય છે. એન્ટી ઇન્ફ્લેમેટરી અને એન્ટીઓક્સિડન્ટ ગુણો ધરાવે છે. આ પેઢાના સોજાને ઘટાડે છે, ધાર ઉજવવામાં મદદ કરે છે અને મોંની બળતરાને શાંત કરે છે. હળદર દાંતના હળવા પીળાપણને પણ ઘટાડવામાં મદદ કરે છે, પરંતુ તેને વધુ પડતી માત્રામાં ન લેવી, નહીં તો થોડી અસ્થાયી રીતે રંગ બદલાઈ શકે છે. મિત્રો, જો તમે હજુ સુધી આ વિડીયોને લાઇક નથી કર્યો તો જલ્દીથી લાઇક બટન દબાવો. વિડીયોને તમારા મિત્રો, સંબંધીઓ અને ઓળખીતાઓ સાથે જરૂર શેર કરો, જેથી તેઓ પણ તેમનો લાભ લઈ શકે. અને જો તમે ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પર ક્લિક કરીને નોટિફિકેશન ચાલુ કરો, જેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળે. નંબર ચાર, સિંધવ મીઠું, રોક સોલ્ટ. સિંધવ મીઠું, જેને સેંધા નમક કહેવાય, એક શુદ્ધ, ઓછું પ્રોસેસ્ડ મીઠું છે જે ખનિજોથી ભરપૂર હોય છે. આ દાંતને હળવાશથી સ્ક્રબ કરે છે, ડાઘ અને પ્લાકને દૂર કરે છે અને પેઢાને નેચરલી મજબૂત બનાવે છે. તે મોઢું પીએચ બેલેન્સ પર જાળવી રાખે છે, જે બેક્ટેરિયાની વૃદ્ધિને રોકે છે. સામાન્ય સોલ્ટની જગ્યાએ સિંધવ મીઠું વાપરો, કારણ કે તે ઓછું કેમિકલી ટ્રીટેડ હોય છે. નંબર પાંચ, બેકિંગ સોડા. બેકિંગ સોડા, જેને સોડિયમ બાયકાર્બોનેટ કહેવાય છે, એક ઘરેલું વસ્તુ છે જે રસોડામાં અને સફાઈ માટે વપરાય છે. આ નેચરલી પ્લાકને દૂર કરે છે, દાંતના પીળાપણને ઘટાડે છે અને મોંના એસિડને નિષ્ક્રિય કરીને પીએચ બેલેન્સ જાળવે છે. આ દાંતની ખરાબીને રોકવામાં મદદ કરે છે. બેકિંગ સોડાને મર્યાદિત માત્રામાં વાપરો, કારણ કે વધુ પડતો ઉપયોગ દાંતના એનામલને નુકસાન પહોંચાડી શકે છે. મિત્રો, આ બધી જ વસ્તુઓ તમને આયુર્વેદિક સ્ટોર, ઓનલાઈન પ્લેટફોર્મ જેમ કે એમેઝોન, ફ્લિપકાર્ટને સ્થાનિક હર્બલ દુકાનમાંથી મળી જશે. મિત્રો, હવે આપણે આ ટૂથ પાવડર બનાવવાની રીત જાણીએ. આ ટૂથ પાવડર બનાવવું એટલું સરળ છે કે તમને લાગશે આ તો મારે માં ઘણા સમય પહેલાં બનાવી લેવું જોઈતું હતું. ચાલો સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. નંબર એક, સ્વચ્છ સંપૂર્ણ સૂકું વાસણ લો. ખાસ ધ્યાન રાખો કે તેમાં ભેજ ન હોય. ભેજવાળું વાસણ તમારા પાવડરને ખરાબ કરી શકે છે, કારણ કે ભેજ બેક્ટેરિયા કે ફૂગની વૃદ્ધિને પ્રોત્સાહન આપે છે. નંબર બે, આ માત્રામાં દરેક ઘટકો તૈયાર રાખો. લીમડાનો પાવડર બે મોટી ચમચી, લવિંગનો પાવડર એક મોટી ચમચી, હળદરનો પાવડર એક મોટી ચમચી, સિંધવ મીઠું એક નાની ચમચી, બેકિંગ સોડા એક નાની ચમચી. નંબર ત્રણ, બધા ઘટકોને વાસણમાં નાખો. એક સ્વચ્છ સૂકા ચમચા વડે બધું સારી રીતે મિક્સ કરો. ખાતરી કરો કે મિશ્રણ એક સરખું થાય, જેથી દરેક ચમચીમાં બધા ઘટકોનો લાભ મળે. નંબર ચાર, તૈયાર મિશ્રણને એક એરટાઇટ કન્ટેનરમાં ભરો. શક્ય હોય તો કાચનું કન્ટેનર વાપરો, કારણ કે તે ભેજ અને ગંધને અંદર આવતા રોકે છે. નંબર પાંચ, આ પાવડરને ઠંડી સૂકી જગ્યાએ રાખો. એકવાર બનાવ્યા પછી તમે આને ત્રણ મહિના સુધી આરામથી ઉપયોગ કરી શકો છો. હંમેશા સૂકા ચમચા વડે પાવડર લો. નંબર છ, જો તમે મોટી માત્રામાં બનાવવા માંગો છો તો માત્રાને ડબલ કરો, પણ ખાતરી કરો કે પ્રમાણ સમાન રહે. દાખલા તરીકે ચાર મોટી ચમચી લીમડા પાવડર, બે મોટી ચમચી લવિંગ પાવડર વગેરે. મિત્રો, હવે આપણે તૈયાર કરેલા પાવડરનો ઉપયોગ કેવી રીતે કરવો તે જાણીશું. આ પાવડરનો ઉપયોગ કરવો ખૂબ જ સરળ છે, પરંતુ યોગ્ય રીત જાણવી મહત્વપૂર્ણ છે.
તમારા ટૂથબ્રશને હળવું ભીનું કરો. ખૂબ પાણી ન લગાવો, બસ થોડું ભીનું કરો જેથી પાવડર ચોટે. થોડો પાવડર તમારા હાથમાં લો અને ટૂથબ્રશ પર લગાવો. બ્રશ પર પાવડર સારી રીતે ચોંટી જાય તેવી રીતે લગાવો. બેથી ત્રણ મિનિટ સુધી હળવા હાથે બ્રશ કરો. ખાસ ધ્યાન રાખો કે પાવડર દાંતની બધી ચપાટી અને પેઢા સુધી પહોંચે. પેઢા પર હળવેથી મસાજ કરો, પણ વધુ દબાવશો નહીં. બ્રશ કર્યા પછી ગરમ પાણી, હુંફાળું કે સામાન્ય પાણીથી કોગળા કરો. ખાતરી કરો કે મોંમાંથી બધો પાવડર નીકળી જાય. દિવસમાં બે વાર, સવારે અને રાત્રે આ પાવડરનો ઉપયોગ કરો. તમે તમારી નિયમિત ટૂથપેસ્ટની સાથે અથવા તો તેની જગ્યાએ આનો ઉપયોગ કરી શકો છો. બેકિંગ સોડા હોવાથી વધુ દબાણથી બ્રશ ન કરો, નહીં તો દાંતના એનેમલને નુકસાન થઈ શકે છે. જો તમને પેઢામાં બળતરા થાય તો ઉપયોગ બંધ કરી ડેન્ટિસ્ટની સલાહ લો. મિત્રો, આ હર્બલ ટૂથ પાવડરના ફાયદા આશ્ચર્યજનક છે. ચાલો એક એક કરીને જોઈએ. નંબર એક, કેવિટી અને પ્લાકથી બચાવે છે. લીમડો અને લવિંગમાં એન્ટીબેક્ટેરિયલ ગુણ હોય છે, જે મોંમાં રહેલા બેક્ટેરિયાને નષ્ટ કરે છે. આ બેક્ટેરિયા જ કેવિટી અને પ્લાકનું મુખ્ય કારણ હોય છે. નિયમિત ઉપયોગથી દાંતની ખરાબી ઘટે છે. નંબર બે, પેઢાને મજબૂત કરે છે. સિંધવ મીઠું અને હળદર પેઢાના સોજાને ઘટાડે છે અને તેમને મજબૂત બનાવે છે. આ પેઢામાંથી લોહી નીકળવાની સમસ્યાને દૂર કરે છે. નબળા પેઢા દાંત ખરવાનું કારણ બની શકે છે અને આ પાવડર તેને રોકવામાં મદદ કરે છે. નંબર ત્રણ, સેન્સિટિવિટી ઘટાડે છે. જો તમને ઠંડુ પાણી, ગરમ ચા કે આઈસ્ક્રીમ ખાવાથી દાંતમાં દર્દ થાય છે તો આ પાવડર તમારા માટે રાહત લાવશે. લવિંગ અને હળદર દાંતની સંવેદનશીલતાને ઓછી કરે છે. નંબર ચાર, શ્વાસની દુર્ગંધ દૂર કરે છે. લવિંગ અને લીમડો મોંના બેક્ટેરિયાને મારે છે, જે દુર્ગંધનું કારણ હોય છે. નિયમિત ઉપયોગથી તમારા શ્વાસ તાજા રહેશે અને તમે આત્મવિશ્વાસથી વાત કરી શકશો. નંબર પાંચ, દાંત સફેદ કરે છે. બેકિંગ સોડા નેચરલી દાંતના પીળાપણ અને ડાઘને દૂર કરે છે. સિંધવ મીઠું પણ દાંતને હળવાશથી સાફ કરે છે, જેથી તમારું સ્મિત વધુ આકર્ષક બને. નંબર છ, સો ટકા નેચરલ અને સસ્તું છે. બજારની ટૂથપેસ્ટમાં કેમિકલ જેમ કે ફ્લોરાઇડ, ટ્રાઇક્લોસન અને આર્ટિફિશિયલ ફ્લેવર્સ હોય છે, જે લાંબા ગાળે નુકસાન કરી શકે છે. આ પાવડર શુદ્ધ નેચરલ છે, સસ્તો છે અને ઘરે બનાવવો સરળ છે. મિત્રો, આ પાવડરનો ઉપયોગ કરતા પહેલાં કેટલાક સાવધાનીઓ અને ટિપ્સ જાણવી જરૂરી છે. જો તમને પેઢામાં ગંભીરતાથી સોજો, લોહી નીકળવું કે એલર્જી હોય તો પહેલાં ડેન્ટિસ્ટની સલાહ લો. બેકિંગ સોડાને મર્યાદિત માત્રામાં વાપરો, કારણ કે વધુ ઉપયોગ દાંતના એનામલને નબળું કરી શકે છે. બાળકો માટે આ પાવડરનો ઉપયોગ કરતા પહેલા ડોક્ટરની સલાહ લો. નિયમિત ઉપયોગથી શ્રેષ્ઠ પરિણામ મળશે, પરંતુ બે ત્રણ મહિના પછી નવું પાવડર બનાવવું સારા ડેન્ટલ હેલ્થ માટે દિવસમાં બે વાર બ્રશ કરો અને મોંમાં પાણીથી કોગળા કરો. શુગરવાળા પીણા અને એસિડિક ખોરાક ઓછા કરો, જે દાંતને નુકસાન પહોંચાડે છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.